યોગ દિવસની વિશિષ્ટ રીતે ઉંડા પાણીમાં ઉજવણી, જમીન છોડી પાણીમાં કરાયા ૧૨ યોગાસન. સ્વરક્ષા અને જીવન રક્ષા ક્ષેત્રે મહારથ હાંસલ કરવા પાણીમાં યોગ મહત્વના. યોગ સારી કસરત પણ, તરણ ક્રીયા વિશ્વની સૌથી ફાયદાકારક કસરત છે. યોગ દિવસ એટલે માત્ર એક જ દિવસ ફોટોસેશન ખાતર મનાવી, બતાવી, રજૂ કરવા માટે નહીં પણ યોગને દૈનિક જીવનશૈલીમાં, દૈનિક શૈલીમાં ઉતારીને અપનાવી લેવા માટે સમજવા, સમજાવવા માટે છે. સુરત શહેરમાં છેલ્લા ૧૮ વર્ષથી સ્વિમિંગ સાથે જોડાયેલા અને ૧૬ લોકોને તાપી નદીમાંથી ડૂબતા બચાવી જીવનરક્ષાના કાર્યો સાથે જોડાયેલા પ્રકાશકુમાર વેકરીયા દ્વારા જમીન પર ન કરતા પદ્માસન, શિર્શાસન, ચક્રાસન, હલાસન, શવાસન, મયુરાસન, ચલશિર્શાસન વગેરે ૧૨ જેટલા આસનો વિશેષ રીતે સ્વિમિંગપુલ, નદીઓ, સમુદ્ર વગેરેમાં ૧૦થી ૫૦ ફૂટ પાણીમાં કરી બતાવી ૨૧-જુન ૨૦૨૪ના દિવસે ગુજરાતના યોગપ્રિય યોગીઓને પ્રેરણા સંદેશ પાઠવવામાં આવ્યો. વિશેષમાં પ્રકાશ વેકરીયા દ્વારા લોકોને એક આહવાન પણ કરતા જણાવવામાં આવ્યું કે યોગ એક સારી કસરત છે પરંતુ સ્વિમિંગ એ વિશ્વની સારામાં સારી કસરત છે, જ્યાં લાંબુ, શુદ્ધ, ૧૦૦ ટકા આરોગ્યપ્રદ જીવન પામવાનો સૌથી સરસ માર્ગ પણ મળે છે, જેને જો પબ્લિક સ્વીકારી લે તો આવનારા સમયમાં લગભગ માનવ રોગોમાંથી છુટકારો મળી શકે છે.
જી, આપણું નામ?
મારું નામ પ્રકાશકુમાર વેકરિયા. હું સુરતની અંદર યુનિવર્સલ ફાઉન્ડેશન તથા સુરત સિવિલ ડિફેન્સ સાથે જોડાયેલો છું.
યોગ ડે છે આજે અને કેવા પ્રકારના યોગ તમે કરો છો?
યોગ ડેની અંદર જનરલી તો દુનિયાની અંદર જ્યારે વર્લ્ડ યોગ ડે હોય છે ત્યારે લોકો જમીન ઉપરના યોગાઓને વધારે સરળ માનતા હોય છે, પરંતુ હું એક રેસ્ક્યુઅર પર્સન તરીકે મેં એવો વિચાર કર્યો કે જીવનની અંદર કંઈક અલગ કરીએ, વિશેષતા હોય તો લોકોને એની અંદર જલ્દી જાણકારી મળતી હોય છે. એટલા માટે અમે લોકોએ એક્વા યોગાનું વિચારણા કરેલી હતી અને પાણીની અંદર કે જેની અંદર અમે લોકો 18 વર્ષથી સ્વિમિંગની અંદર એક્સપર્ટ છીએ, 18 વર્ષથી અમે સ્વિમિંગ પ્રેક્ટિસના અનુભવી છીએ, તો એના આધારે અમે લોકોએ 12 આસનો સ્વિમિંગ પુલની અંદર કરવાનું આયોજન કરેલું હતું. જે ગલા સ્થિત અમે લોકો પ્રાઇવેટ ફાર્મમાં હતા, તો ત્યાં ચક્રાસન, શીર્ષાસન, હલાસન, પદ્માસન, બદ્ધપદ્માસન અને ચલ શીર્ષાસન, જેથી ચાલતા ચાલતા ઉલટી મૂડમાં શીર્ષાસન કરવાના હોય છે. એવી રીતે 12 શીર્ષાસન આસનોનું અમે લોકોએ યોગ ડેને દિવસે પ્રસારણ કર્યું હતું, જે લોકોની અંદર સિંચન થાય. યોગા, જનરલ યોગા તો લોકો કરી શકતા હોય છે, પણ પાણીના યોગા કરવાનો મતલબ એવો છે કે એ પોતે સ્વિમિંગની અંદર સંપૂર્ણપણે એક્સપર્ટ હોય અને જે વ્યક્તિ સ્વિમિંગમાં એક્સપર્ટ હોય એ આવનારા સમયની અંદર એક જીવન રક્ષક સાબિત થાય છે, પોતાના માટે અને સમાજ માટે અને રાષ્ટ્ર માટે. એટલે અમારો એવો સંદેશ છે કે એક્વા યોગાનું આયોજન થાય અને એક્વા યોગાની અંદર સ્વિમિંગના એક્સપર્ટ બનીને જે લોકો 12 આસન કરી શકતા હોય એ એક જીવન રક્ષક બને અને આવનારા સમયની અંદર ફ્લડ કે પછી પૂરની પરિસ્થિતિઓ હોય ત્યારે સમાજને એક રક્ષક બનીને ઊભો રહે, એવી અમારા ભાવના છે અને એવો જ સંદેશ છે. જય હિન્દ, વંદે માતરમ.